ધારાસભ્ય હીરા જોટવા, જેમના પર ઘણા બધા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે મનરેગા કૌભાંડમાં એમનું પણ નામ છે, એ હીરા જોટવાને ગઈકાલે પોલીસ, ભરૂચ પોલીસ પૂછપરછ માટે લઈ ગઈ અને આજે એમની ધરપકડ કરવામાં આવી છે. ગઈકાલે અટકાયત કરવામાં આવી હતી. ગીર સોમનાથથી એમને લઈ ગયા અને પછી ભરૂચ પોલીસ પૂછપરછ કરી રહી હતી. આજે એમની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચની આસપાસના ત્રણ તાલુકામાં 430 જેટલા કામમાં 7.30 કરોડ જેટલા મોટા કૌભાંડની આશંકા પોલીસને છે. પોલીસે ધરપકડ કરી છે. ધરપકડ બાદ કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. પોલીસે ગઈકાલે પૂછપરછ કરી ત્યારે મેં પોલીસ સાથે વાત પણ કરી હતી, ત્યારે એમને એવું કહેવું હતું કે મનરેગા કૌભાંડમાં એમના નામ હતા. ભરૂચ પોલીસે એમની સામે એફઆઈઆર નોંધી અને પછી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચૈતર વસાવાએ થોડા સમય પહેલાં જ જ્યારે મનરેગા કૌભાંડની વાત થઈ ત્યારે હીરા જોટવા પર આક્ષેપ કર્યા હતા કે હીરા જોટવાની જે કંપની છે જલારામ એન્ટરપ્રાઇઝ, એ મસ્ત મોટા કૌભાંડ મનરેગામાં કરી રહ્યા છે અને એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને ભેગા થઈ અને આ કૌભાંડ કરી રહ્યા છે. હજુ બીજા ઘણા બધા નામો છે જે આમાં સામે આવી શકે છે. જ્યારે ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા ત્યારે હીરા જોટવાએ સામે એવું કહ્યું હતું કે હું સૌથી મોટો, ગુજરાતનો સૌથી મોટો માનહાનિનો દાવો એ ચૈતર વસાવા પર કરીશ. એ હીરા જોટવા પર થયેલા આક્ષેપો સાચા પડ્યા અને પોલીસ પૂછપરછમાં પણ સામે આવ્યું કે કૌભાંડ તો થયું છે. હવે એ દિગ્ગજ નેતા છે હીરા જોટવા ગીર સોમનાથમાંથી અને ગીર સોમનાથથી એમને પોલીસ ઉઠાઈ ગઈ ત્યારથી જ બધાને આશંકા હતી કે એમની ધરપકડ થશે. એમની ધરપકડ બાદ એ જેટલી પણ કંપનીઓ ચલાવે છે, એટલે જલારામ એન્ટરપ્રાઇઝ હોય કે બીજી બધી, એની સામે પણ તપાસ કરવામાં આવશે. આની પાછળ બીજા કેટલા લોકો છે એના પણ નામ ધીરે ધીરે સામે આવશે. ચૈતર વસાવાનું કહેવું છે કે થોડા સમય પહેલાં મનસુખ વસાવા પણ હીરા જોટવાના તરફેણમાં બોલી રહ્યા હતા. એ મનસુખ વસાવા પણ આજે જવાબ આપે. મનરેગા કૌભાંડ માં જેટલા મંત્રીના દીકરાઓના નામ આવ્યા કે પછી એક પછી એક મોટા દિગ્ગજ નેતાઓના નામ આવી રહ્યા છે, મસ્ત બનેલી એ યોજના, જે યોજના ખરેખર ખૂબ સરસ હતી, એ યોજનામાં જ્યારે આટલા મોટા કૌભાંડ થાય છે ત્યારે ખૂબ બધા સવાલ થાય છે. અત્યારે પોલીસ, ભરૂચ પોલીસ એમનું કામ કરી રહી છે. ભરૂચ પોલીસ સાથે જ્યારે વાત થશે, એ જે અપડેટ હશે એ પણ તમારા સુધી પહોંચાડીશું. પણ અત્યારે લેટેસ્ટ અપડેટ એ છે કે હીરા જોટવાની ધરપકડ થઈ ગઈ છે. આગળ એમની સામે કાર્યવાહી પણ થશે. ગઈકાલે ચૈતર વસાવા સાથે આ વિષય પર એક લાંબી ચર્ચા કરી હતી અમે, એ ચર્ચાનો અંશ જુઓ.
આ વિસ્તારમાં 2017-18ના નાણાકીય વર્ષ દરમિયાન ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સુપાસી ગામથી હીરા જોટવા કોંગ્રેસના પ્રદેશના નેતા આવે છે. આ વિસ્તારના જે તે વખતના નર્મદા છોટાઉદેપુરના પ્રભારી મંત્રી, પંચાયત મંત્રી બચુભાઈને સાથે રાખીને આખો પ્લાન સમજાવે છે કે આપણે મનરેગામાં કઈ રીતના પૈસા કમાઈ શકીએ. બાદમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં એ લોકો અહીંના સ્થાનિક ધારાસભ્ય અને સાંસદને વિશ્વાસમાં લઈને મટીરિયલ અમે પૂરું પાડીશું મનરેગા યોજનામાં એમ કરીને એજન્સી એમની Shri Jalaram enterprise, Shri Muralidharan enterprise fit કરે છે. જે એજન્સીના પ્રોપરાઇટર હીરાભાઈના મેનેજર છે, પણ એ એજન્સી હીરાભાઈના પોતાની છે, પોતાના ગામની. હીરાભાઈનું ઓફિસનું જ એડ્રેસ એમાં જોડાયેલું છે. આ એજન્સી આ વિસ્તારમાં એક પણ ગાડી કોઈ જગ્યાએથી કપચી, રેતી, સિમેન્ટ, સળિયા લીધા વગર કે કામની જગ્યા પર એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે એક એક તાલુકામાં 50થી 70 કરોડ રૂપિયાના બિલો સુપાસી એમના એપી સેન્ટર પર બેસીને કરોડો રૂપિયા ઉતારે છે. બાદમાં અહીંના સ્થાનિક ધારાસભ્ય, સાંસદોને પણ એમાંથી હિસ્સેદારી આપે છે. કોઈએ કમલમો બનાવવાના હોય ત્યાં પણ હિસ્સો પહોંચે છે અને ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને ગરીબોની યોજના મનરેગા યોજનામાં કરોડોનું કૌભાંડ કરી લે છે. મેં અગાઉ મહિના પહેલા હીરા જોટવાના નામ જોગ આ 5 જિલ્લામાં 2017-18થી 2023-24 સુધી 5 વર્ષની જો તપાસ થાય તો 5 જિલ્લાનું 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ બહાર આવે છે એવું કીધું હતું. નર્મદા જિલ્લામાં 400 કરોડનું કૌભાંડ થયેલું છે એવું કીધું હતું. ત્યારે હીરાભાઈ જોટવાએ કીધું કે આ વાત ખોટી છે અને હું એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી અને મારું નામ ચૈતરભાઈએ લીધું છે, એમના પર માનહાનિનો ગુજરાતનો સૌથી મોટો કેસ કરીશ. પણ પોલીસ તપાસમાં હીરાભાઈ જોટવાનું નામ ખુલ્યું છે. આજે પોલીસે એમની અટકાયત કરી છે અને પૂછપરછ આગળ વધી છે. આ તો માત્ર હજુ ભરૂચનું ચાલે છે. અમે નર્મદા પોલીસને પણ વિગતે ફરિયાદ કરી છે. એમણે લીધેલા પેમેન્ટ, ચેક નંબર, તારીખ સાથેની વિગતો અમારા પર છે. આવનારા દિવસોમાં નર્મદા પોલીસ હીરાભાઈ જોટવા અને એમને મદદરૂપ બનનારા તમામ નેતાઓની પણ તપાસ કરે અને કરોડો રૂપિયાના બિલો એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર જે લોકોએ પાસ કર્યા છે અને પેમેન્ટો ચૂકવ્યા છે એવા અધિકારીઓને પણ આ રડારમાં લઈ એવી અમારી અપેક્ષા છે.